નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. જુઓ, આપણે હવે કયું ચેપ્ટર, તો કે ખાદ્ય ઉત્પાદનમાં ઉન્નતિકરણ માટેની કાર્યનીતિની અંદર કયો ટોપિક લેવા જઈ રહ્યા છે? છેલ્લો ટોપિક એક કોષજન્ય પ્રોટીન અને એના પછીનો છે પેશી સંવર્ધન. બંનેને સાથે લઈને આપણે એમસીક્યુને જોઈએ છીએ, રાઈટ? તો જુઓ કયો સવાલ છે એટી ફોર, મનુષ્ય અને પ્રાણીઓમાં પ્રોટીન અને પોષણ મેળવવા માટેના વૈકલ્પિક સ્ત્રોતમાંનો એક સ્ત્રોત કયો છે? તો કે એક કોષજન્ય પ્રોટીન, એક કોષી સજીવો, રાઈટ, કે જે કોના ઉપર કાર્બનિક દ્રવ્યો પર નભીને પોતે પ્રોડક્ટ બનાવે છે અને એ પ્રોડક્ટનો ઉપયોગ મનુષ્ય વિપુલ માત્રામાં કરી શકે છે, રાઈટ? એટલે આપણે આ એક કોષની પણ ખેતી કરીએ અને એક કોષમાંથી આપણે ચોક્કસ પ્રકારના શરીરને જરૂરી છે એવા પ્રોટીનને ગેન કરીએ, મેળવીએ છીએ, ઠીક છે? તો યાદ રાખવાનું છે એક કોષજન્ય પ્રોટીન. એટી ફાઈવ, નીચેનામાંથી અસંગત વિધાનને પસંદ કરો. એટલે અસંગત, સંગતને ચેક કરો તો અસંગત મળી જાય. ધાન્ય, કઠોળ, શાકભાજી, ફળ વગેરેની પારંપરિક કૃષિ ઉત્પાદનનો દર એટલો નથી કે તે મનુષ્ય અને પ્રાણીઓની વધતી જતી જનસંખ્યાની જરૂરિયાતોને પૂર્તિ કરી શકે. વાત સાચી છે, કેમ કે આજના સમયમાં એટલી બધી જનસંખ્યા વધી છે અને એની સામે ખેતીનું પ્રમાણ કેવું થયું છે? ઓછું થયું છે. એટલે કે આ સેન્ટેન્સ સંગત છે. બીજું, શાકાહારથી માંસાહારમાં પરિવર્તન પણ ધ્યાનની ધાન્યની માંગને પહોંચી વળે એમ નથી. આ વાત પણ સાચી છે. ઉલટાનું શાકાહારી કરતાં માંસાહારી વ્યક્તિનું પ્રમાણ વધશે તો માંસ અને માંસ જેનું ખાય અથવા તો માંસ જે ખાય છે એ પ્રાણીઓ પણ એ ક્યાં બીજી રીતે કેના પર નભે? શાકાહાર પર નભે છે ને, હા કે ના? અને એટલા માટે એના ઉપર અસર પડશે. એટલે વાત સાચી છે. પચાસ ટકાથી વધુ માનવ વસ્તી ભૂખમરા અને કુપોષણનો શિકાર છે. નહીં, આ વાત ખોટી છે, રાઈટ? ભાઈ પચાસ ટકા જેટલી વનસ્પતિ ભૂખમાં અરે પ્રાણીઓ ભૂખમરાનો શિકાર નથી, પણ જો યોગ્ય ધ્યાન રાખવામાં નહીં આવે તો કદાચ આ પરિસ્થિતિ આવતા પણ વાર નહીં લાગે, રાઈટ? ખેતી ઉપર ક્યાંક ને ક્યાંક ધ્યાન દેવું પડશે, પર્યાવરણ પર ધ્યાન દેવું પડશે, પ્રદૂષણને ઓછું કરવું પડશે, ઠીક છે? અને એક કિલોગ્રામ પ્રાણી માંસના સંવર્ધન માટે વાત કરીએ એ પ્રમાણે ત્રણથી દસ કિલોગ્રામ અનાજની આવશ્યકતા રહે છે. એટલે અસંગત વિધાન કયું હતું તમારું? સી. જો નીલ હરિત લીલ જેવી કે સ્પાયરુલિનાને શેના પર ઉછેરી શકાય છે, રાઈટ? બટેકાના પ્રોસેસિંગ પ્લાન્ટ પર હા, કાંસની સળીઓ અને મોલાસિસ પર હા, પ્રાણીજ ખાતર અને ગટરના પાણી એટલે કે સુએજ પર હા. એનો મતલબ આપણા માટે આન્સર છે બધા જ. આ બધા ઉપર નીલહરિત લીલ એક કોષી સ્પાયરુલિના ઉગે અને પોષણયુક્ત પ્રોટીન આપણને પેદા કરીને આપે છે. એટી સેવન, એક કોષજન્ય પ્રોટીનને ધ્યાનમાં રાખીને અસંગત વિકલ્પ પસંદ કરો. મશરૂમનો આહાર તરીકે ઉપયોગ કરી શકાય, વાત સાચી છે. સ્પાયરુલિના વિપુલ માત્રામાં પ્રોટીન, ખનિજ, મેદ, કાર્બોદિત અને વિટામિનથી ભરપૂર ખોરાક તરીકે ગરજ સારે છે, સો ટકા વાત સાચી છે. આકસ્મિક રીતે પર્યાવરણના પ્રદૂષણમાં વધારો, પ્રદૂષણમાં વધારો કરતી નથી, ઉલટાના પ્રદૂષણમાં ઘટાડો કરે છે, રાઈટ? અને સૂક્ષ્મજીવો પણ આહાર તરીકે સ્વીકૃત થઈ શકે છે, આ વાત પણ સાચી છે. એટલે આ આપણા માટે વિધાન અસંગત કે ખોટું છે. ક્લિયર? એટી એટ, મિથાઇલોફિલસ મિથાઇલોટ્રોક્સ સમાવેશ કઈ સૃષ્ટિમાં થાય છે? તો એમનો સમાવેશ ભાઈ મોનેરા સૃષ્ટિમાં થાય છે, યાદ રાખજો.
એટી નાઇન, મિથાઇલોફિલસ મિથેલોટ્રોફ્સ બેક્ટેરિયા એટલે મોનેરા સૃષ્ટિ તેમને ઉચ્ચ જૈવભાર ઉત્પાદન અને વૃદ્ધિને કારણે જે ખાલી જગ્યા ટન પ્રોટીન ઉત્પન્ન કરવાની ક્ષમતા ધરાવે. આન્સર છે ચોપડીનો ડાયરેક્ટ પચીસ ટન જેટલું પ્રોટીન ઉત્પાદન કરવાની ક્ષમતા ધરાવે છે. નેવું, કોઈ પણ એક કોષમાંથી સમગ્ર વનસ્પતિને સર્જન કરવાની જે ક્ષમતા છે એને બોલવામાં આવે છે ટોટી પોટેન્સી. શું બોલાય છે બાળકો? ટોટી પોટેન્સી, અથવા તો આપણે એને બીજી ભાષામાં શું બોલીએ છીએ? સંપૂર્ણ ક્ષમતા. શું કહેવાય? સંપૂર્ણ ક્ષમતા. એટલે આપણો આન્સર બનશે સી, પૂર્ણ ક્ષમતા. ઠીક છે બાળકો. નાઇન્ટી વન, ટમેટા અને બટાકા બંને જાતિ અલગ એના લક્ષણો ધરાવતું ટોમેટોનું નિર્માણ આપણે કરી શક્યા છે અને આ કયા પ્રકારનું સંકરણ છે? તો કે આંતરજાતીય સંકરણ છે બોસ વનસ્પતિની અંદર. ઠીક છે. નાઇન્ટી ટુ, જો દૈહિક સંકરણમાં દૈહિક સંકર જાતોના નિર્માણનો સાચો ક્રમ પસંદ કરવાનો છે. તો પહેલાં પહેલું કોષોને આપણે શું કરીએ છીએ? અલગ તારવીએ છીએ, એટલે આને આપણે એક નંબર પર જઈએ. પછી આપણે બીજું શું કરીએ? કોષોને અલગ કરીને એની ફરતે રહેલી કોષ દિવાલને શું કરી નાખીએ? પાચન કરી નાખીએ છીએ, રાઈટ? એટલે કોષ દિવાલને દૂર કરી દઈએ છીએ. પછી આપણને શું મળે છે? તો કે પ્રોટોપ્લાઝમ. કોષ દિવાલ વગરનો જે કોષ રસ પટલ સાથે જે કોષરસ છે એને આપણે પ્રોટોપ્લાઝમ બોલીએ છીએ. એટલે આને આપણે કહીએ છીએ ત્રણ, કે નગ્ન પ્રોટોપ્લાઝમ કે ખુલ્લું પ્રોટોપ્લાઝમ મેળવવું. ત્યાર પછી આપણે જવાનું છે કોના ઉપર? સંકર જીવરસનું નિર્માણ. એટલે બે અલગ અલગ પ્રોટોપ્લાઝમ આપણને મળ્યા, એને હવે આપણે ભેગા કરી દઈએ છીએ, એટલે આપણે આને જઈએ છીએ નંબર ચાર ઉપર. ઓકે, ત્યાર પછી આપણે જવાનું છે કોના ઉપર? તો કે ત્યાર પછીની વાત તો અહીંયા આપણને કીધી લાગતી નથી, પણ છેલ્લે આપણને અહીંયા આના પછી શું કરવાનું હોય, આ જોડાણ થઈ જાય પછી આપણે એને ઓબ્ઝર્વ કરીએ છીએ અને એમાંથી આપણે સૌથી છેલ્લે એટલે કે દૈહિક સંકર જાતનું શું કરીએ છીએ? નિર્માણ કરીએ છીએ. એટલે વન ટુ થ્રી ફોર, અને અત્યારે હું અહીંયા ફાઇવ લખું, એટલે એ ઓપ્શન તમે જુઓ તો એ ઓપ્શન અહીંયા છે. એક પોઈન્ટ નથી લખ્યો પણ આગળના ત્રણ પોઈન્ટ આપણને મળી જાય છે. જો આ પહેલું, પછી બીજું અને પછી ત્રીજું, એટલે આપણે આ ઓપ્શન પર જઈ રહ્યા છીએ. ઠીક છે બાળકો? અને ચોથું પણ, પાંચમું પણ મળી જાય છે, રાઈટ? ચોથું પોઈન્ટ ભલે અહીંયા નથી લખ્યો પણ તમને સ્ટેપ ક્લિયર થઈ જશે. ઓકે બાળકો, તો યાદ રાખવાનું છે. નાઇન્ટી થ્રી, કેલસ મેળવવા માટે કયા વૃદ્ધિ નિયામકોની જરૂર છે? કેલસ એટલે કોષોનો અવિભેદિત સમૂહ કે જેની અંદર સતત શું ચાલતું હોય? કોષ વિભાજન. ચાલો ક્લિયર. ઓક્ઝિન અને સાઇટોકાઇનિન, શું કહેવાય બાળકો એને? ઓક્ઝિન અને સાઇટોકાઇનિન. નાઇન્ટી ફોર, ઓછા સમયમાં પેશી સંવર્ધન દ્વારા હજારોની સંખ્યામાં વનસ્પતિને સર્જન કરવાની ક્ષમતા, એને આપણે બોલીએ છીએ સૂક્ષ્મ પ્રવર્ધન. સૂક્ષ્મ પ્રવર્ધન, એક કોષ અથવા તો એક કેલસ હોય એમાં જે હજારો કોષો છે આ બધા જ કોષોને અલગ કરો અને બધાને તમે કેની અંદર મૂકી દો? પોષક માધ્યમની અંદર મૂકી દો, રાઈટ? આ પોષક માધ્યમમાં મૂકો એટલે પ્રતિ એક કોષ સ્વતંત્ર રીતે નવા કોષનું શું કરે? નિર્માણ કરે. લ્યો, ક્લિયર થઈ ગયું તમને? એટલે એને આપણે સૂક્ષ્મ પ્રવર્ધન કહીએ છીએ.
નાઇન્ટી ફાઈવ, એક સંપૂર્ણ છોડ વિકસાવવા માટે વનસ્પતિના કોઈ પણ ભાગને લઈને તેને જંતુમુક્ત પરિસ્થિતિમાં ટેસ્ટ ટ્યુબમાં સંવર્ધિત કરવામાં આવે છે. આ વનસ્પતિના ભાગને શું કહેવાય? તો એના માટે પર્ટિક્યુલર શબ્દ વપરાય છે નિવેશ્ય. યાદ રાખજો, રાઈટ? જંતુમુક્ત કરીને પોષક માધ્યમમાં ઉગાડવાનું એટલે એને શું બોલાય? નિવેશ્ય કહેવાય. નાઇન્ટી સિક્સ, રોગિષ્ટ વનસ્પતિઓમાંથી તંદુરસ્ત વનસ્પતિઓની પુનઃપ્રાપ્તિ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, વનસ્પતિ વાયરસગ્રસ્ત હોવા છતાં તેનો વર્ધનશીલ પ્રદેશ વાયરસથી અપ્રભાવિત હોય. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, યાદ રાખવાનું. બીજું, વર્ધનશીલ પ્રદેશને દૂર કરીને તેને પ્રયોગશાળામાં ઉછેરી વાયરસ મુક્ત વનસ્પતિ મેળવી શકાય છે. આ વાત સાચી છે. વનસ્પતિઓને કેળા, શેરડી અને બટાકાના વર્ધનશીલ પ્રદેશને સંવર્ધિત કરવામાં સફળતા મળી છે. એનો મતલબ આન્સર આપણો થઈ જશે ઉપરના બધા જ. ઠીક છે. નાઇન્ટી સેવન ક્યાં ગયો? યા રહ્યો, રાઈટ? ચાલો જો નાઇન્ટી સેવન, ખાલી જગ્યા દરમિયાન વૈજ્ઞાનિકોને જાણવા મળ્યું કે નિવેશ્યમાંથી એક સંપૂર્ણ છોડ વિકસાવી શકાય. અરાઉન્ડ નાઇન્ટીન ફિફ્ટીની આસપાસ વૈજ્ઞાનિકોને નિવેશ્યમાંથી આખી વનસ્પતિ મેળવી શકાય એ બાબતે એમને સફળતા મળેલી. અને નાઇન્ટી એટ જોવાનો બાકી ને, પેશી સંવર્ધનમાં કેલસ નિર્માણ માટે પોષક માધ્યમમાં કયા ઘટક ઉમેરવા જરૂરી નથી? સીધું તમે લોકો સમજી લો કે સુક્રોઝ અને અકાર્બનિક ક્ષારો આ આપવા પડે, આ આપવા પડે. કેમ? કેમ કે પોષણ એમાંથી લેવાનું છે. વિટામિન્સ અને એમિનો એસિડ આ પણ આપવા પડે, કોષ વિભાજન કરવાનું છે, રાઈટ? ઓક્સિન અને સાઇટોકાઇનિન આ આપવા પડે. જો અહીંયા હું લખે જરૂર નથી, એબ્સિસિક એસિડની જરૂર નથી, કેમ કે એબ્સિસિક એસિડ શું કરે છે? વૃદ્ધિ અવરોધે છે, એટલે આપણે એબ્સિસિક એસિડની જરૂર નથી. ચાલો ઠીક છે, તો અહીંયા સુધી મેં તમને ક્વેશ્ચન કહી દીધા. આપણે આખા ચેપ્ટરના ઓલ ઇન સોલ નોર્મલ બુકને અનુલક્ષીને લાઇન બાય લાઇન ક્વેશ્ચન્સ મેં અહીંયા લઈ લીધા છે. હવે નેક્સ્ટ લેવલના ક્વેશ્ચન પર આપણે જઈશું, NEET સ્પેશિયલ પર આપણે જઈશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય Shri Krishna. Stay tune with me. આપણે ફરીથી એમસીક્યુનો આખો નવો સંપુટ લઈને આવીએ છીએ, નવા એમસીક્યુ કે જે તમારા મગજને શું કરશે? વિચારતું કરી દેશે અને NEET માટે તમને તૈયાર કરશે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.